રામ રામ ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ઉનાળુ મગફળીની ખેતી વિશેની માહિતી આપવાના છે, જેમાં વાવેતર ક્યારે કરવું, કેવી જમીન પસંદ કરવી, કયું બિયારણ વાવવું જોઈએ અને પાયામાં કયું ખાતર નાખવું અને કેટલા પ્રમાણમાં નાખવું તેની વાત આ વિડીયોમાં હું જણાવવાનો છું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જુઓ, જેથી તમને પૂરેપૂરી માહિતી મળી રહે. તો રામ રામ ખેડૂત મિત્રો, મગફળી આપણા ગુજરાત રાજ્યનો મુખ્ય રોકડીયો પાક છે અને આપણા રાજ્યના લોકોના ખાદ્ય તેલ માટેનો પણ મુખ્ય પાક છે અને મગફળીનો પાલો પણ પશુઓ માટે ઉત્તમ ખોરાક ગણવામાં આવે છે. અને મગફળીના મૂળ ઉપરના રાઇઝોબિયમ નામના જીવાણુઓ હવામાનનો નાઇટ્રોજન જમીનમાં સ્થિર કરે છે અને જમીનને ફળદ્રુપ પણ બનાવે છે. તો સૌપ્રથમ જોઈએ વાવેતર ક્યારે કરવું. તો ઉનાળામાં વહેલી પાકતી જાતો પસંદ કરવી જોઈએ, નકર કાપણી વખતે ચોમાસું વરસાદ પણ નડી શકે અને નુકસાની પણ ભોગવવી પડી શકે છે. એટલા માટે ઠંડી ઓછી થાય કે તરત જ વાવેતર કરી દેવું, એટલે પહેલા મહિનાના અંતમાં અથવા બીજા મહિનાની શરૂઆતમાં, એટલે કે 10 ફેબ્રુઆરી સુધીમાં વાવણી કરી દેવી તે યોગ્ય સમય ગણવામાં આવે છે. તો ત્યાર પછી જોઈએ જમીનની તૈયારી. તો ઉનાળુ મગફળી માટે મધ્યમ કાળી અને ગોરાળુ જમીન વધુ માફક આવે છે. મગફળીની સારી વૃદ્ધિ અને દોડવાનો વિકાસ થાય તે રીતે હળથી ખેડ કરી આગલા પાકના જડિયા, મૂળિયા વગેરે વીણી લઈ બે વખત કળિયા અને સમાર મારી જમીનને પોષી અને ભરભરી બનાવવી જોઈએ. એટલું જ નહીં, પરંતુ યોગ્ય રીતે પિયત થઈ શકે, પાણી ફરી શકે તે રીતે જમીન સમતળ બનાવવી, યોગ્ય માપના ક્યારા બનાવવા જેથી પાણી એક સરખું જઈ શકે અને પિયત આપવામાં પણ સહેલું પડે. ત્યાર પછી કયું બિયારણ વાવવું જોઈએ? તો ઉનાળુ મગફળી માટે ઉભળી અને વહેલી પાકતી જાત પસંદ કરવી જોઈએ, જેમાં SB 11, GG 2, GG 4, GG 6, GJG 31, GG 34, TAG 24, TG 26, TG 37A, TG 38, TPG 41, TLG 41, TG 51 અને ICGS 37માંથી કોઈપણ એક જાત પસંદ કરવી જોઈએ.
ત્યાર પછી પાયામાં કયું ખાતર નાખવું? તો જો વાવેતર કરતા પહેલાં છાણિયું ખાતર હોય તો જમીન તૈયાર કરતી વખતે 1.5થી 2 ટન એક વીઘે, એટલે કે જે 16 ગુઠાનો વીઘો આવે છે તેમાં નાખવું. અને જો છાણિયું ખાતર ન હોય તો વાવેતર કરતી વખતે પાયામાં રાસાયણિક ખાતર જેમ કે ડીએપી 12થી 15 કિલો અને ડીએપી ન હોય તો 12-32-16 પણ તમે લઈ શકો, તે પણ 12થી 15 કિલો પ્રતિ વીઘે આપી શકો. અને તેની સાથે બને તો એમોનિયમ સલ્ફેટ 10 કિલો પ્રતિ વીઘે આપવાની ભલામણ કરેલી છે. અને જો ડીએપી કે 12-32-16 ન નાખવું હોય અને વધારે ઉત્પાદન લેવું હોય તો સિંગલ સુપર ફોસ્ફેટ જે 25 કિલો પ્રતિ વીઘે લેવાનું અને તેની સાથે એમોનિયમ સલ્ફેટ જે 8થી 10 કિલો પ્રતિ વીઘે અને ત્રીજું ખાતર એમઓપી જે પોટાશ 15થી 17 કિલો પ્રતિ વીઘે વાપરી શકાય છે. તો આ ત્રણ ખાતર જો પાયામાં એટલે કે વાવેતર કરતી વખતે આપી દેવાની ભલામણ કરેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતી ઉનાળુ મગફળીની ખેતી પદ્ધતિ. અને જો આ સિવાયની વધારે માહિતીની જરૂર હોય તો તમે કોમેન્ટમાં જણાવી દેજો. અને આવા જ ખેતીલગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક પણ આપતા જજો. તો જય જવાન, જય કિસાન.